સાસરિયામાં પહેલો જ પગ મૂકતા રાધિકા સાથે થયું કંઈ આવું. નીતા અંબાણીએ કંઈ એવું કહ્યું કે રાધિકા સાથે બધા રોવા લાગ્યા. મિત્રો, નીતા અંબાણીના પ્રિય પુત્ર અનંત અંબાણીએ લગ્ન કરી લીધા છે. બાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ તેણે તેની મિત્ર રાધિકા મર્ચન્ટ સાથે સાત ફેરા લીધા હતા. આ લગ્નમાં બોલિવૂડથી લઈને હોલિવૂડ સુધીના તમામ સ્ટાર અને કલાકારો જોવા મળ્યા હતા. સોશિયલ મીડિયા પર હજુ પણ અનંત અને રાધિકાના લગ્નની ચર્ચા ચાલી રહી છે અને તેમના વિડીયો વાયરલ થઈ રહ્યા છે. હાલમાં જ વધુ એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જે રાધિકાના કન્યાદાનનો છે. આ વિડીયોમાં જોઈ શકાય છે કે નીતા અંબાણી ત્યાં હાજર તમામ લોકોને હિન્દુ ધર્મમાં કન્યાદાનનો અર્થ સમજાવી રહ્યા છે. નીતા અંબાણીનો આ વિડીયો થોડી જ વારમાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. નીતા અંબાણીએ કન્યાદાનનો અર્થ સમજાવ્યો. મિત્રો, વિડીયોમાં નીતા અંબાણી કન્યાદાન વિશે વિગતવાર જણાવે છે. સૌથી પહેલાં ત્યાં લગ્નમાં આવવા માટે દરેકનો આભાર માને છે. તેઓ કહે છે કે હું ખૂબ જ ખુશ છું કે મારા હૃદયના ટુકડા અનંત અને રાધિકા આજે એક થઈ રહ્યા છે. હિન્દુ ધર્મમાં લગ્ન એ એક જીવન માટે નહીં, પરંતુ સાતે જીવન માટે સાથે રહેવાનું વચન છે. એવી માન્યતા છે કે દરેક જન્મમાં તમને તમારો જીવનસાથી મળશે. લગ્નમાં કન્યાદાનની વિધિ સૌથી ખાસ છે, જેમાં કન્યાના માતા પિતા તેમની પુત્રીને વરરાજાને સોંપે છે. હું પણ કોઈની દીકરી છું, દીકરીની મા છું અને વહુની સાસુ છું. તેથી હું સારી રીતે જાણું છું કે કોઈપણ માતા પિતા પોતાના બાળકને પોતાનાથી દૂર રાખી શકતા નથી, કારણ કે દીકરીઓ માતા પિતા માટે વરદાન છે, તેઓ લક્ષ્મીનું સ્વરૂપ છે. ઈશાની જેમ રાધિકાનું પણ રાખશે ધ્યાન. મિત્રો, નીતા અંબાણી આગળ કહે છે કે આપણી દીકરીઓ આપણા ઘરને સ્વર્ગ બનાવી દે છે. સ્ત્રીઓ પૂજનીય હોય છે, તે માતા અને અન્નપૂર્ણા છે. તે સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ લાવે છે. સ્ત્રીઓમાં અનંત ચેતના હોય છે. કોઈપણ માતા પિતા માટે કન્યાદાન કરવું સહેલું નથી. નીતા રાધિકાના માતા પિતાને સાંત્વના આપે છે અને કહે છે કે તમે અમને ફક્ત તમારી પુત્રી જ નથી આપી રહ્યા, પરંતુ તમે તમારા પરિવારમાં પુત્રનું સ્વાગત પણ કરી રહ્યા છો. રાધિકા જેટલી અમારી છે તેટલી જ અનંત તમારો છે. હું અને મુકેશ તમને વચન આપીએ છીએ કે અમે અમારી દીકરી ઈશાની જેમ તમારી દીકરી રાધિકાનું પણ ધ્યાન રાખીશું. સ્પીચ સાંભળીને મુકેશ અંબાણી પણ ભાવુક થઈ ગયા હતા. મિત્રો, નીતા અંબાણીએ આગળ કહ્યું કે તે રાધિકાને હંમેશા અનંતની સોલમેટ તરીકે રાખશે અને હંમેશા તેનું ધ્યાન રાખશે. ઈશા, અનંત, શ્લોકાને આકાશની જેમ પૃથ્વી, આધ્યા કૃષ્ણની વેદ રાધિકાની જેમ અને શ્રીમતી રાધિકા અનંત અંબાણી તરીકે તમારું સ્વાગત કરીએ છીએ. નીતા અંબાણીની આ સ્પીચ સાંભળ્યા બાદ મુકેશ અંબાણી અને ત્યાં બેઠેલા મોટાભાગના મહેમાનો ખૂબ જ ભાવુક થઈ ગયા હતા. નીતા અંબાણીનો આ વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, તમે આ બાબતે શું કહેવા માંગો છો? નીતાએ એકદમ ખરી વાત કહી કે નહીં? હા કે ના લખીને કમેન્ટ જરૂર કરજો અને જેમ બને તેમ આ વીડિયો શેર કરો, વોટ્સઅપ ફેસબુક પર ફેલાવી દો, લોકોને દેખાડો કે મોટા માણસો કેવી રીતે તે દીકરીનું સ્વાગત કરે છે. ધન્યવાદ.